રવિ હાલ રીંગણા બટેકાનું શાક ખાવા, બાજરાના રોટલા ને ખીચડી.
બાજરાના રોટલા.
તને મમ્મીનો હાથનું ખાવાનું નથી યાદ આવતું?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો પહેલાં ને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય મા મોગલ. તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને હવે નીચે જાઓ કે મમ્મી શું કરે કાંઈક જોઈએ અને પછી ઉપડી જાય આપણા કામ ધંધે. પછી રામાપીરના દર્શન કરવા જવું એમ તો તો વિડીયો કન્ટિન્યુ જોઈજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. હવે મમ્મી શું કરતા હોય કોને ખબર. તો હાલો જઈએ મમ્મી પાસે. અને હવે ટિફિન બિફિન તો તૈયાર થઈ ગયું છે, કારણ કે આજ થઈ ગયું તો થોડુંક જાગવામાં લેટ, કારણ કે રાતે એક વાગ્યા લગી આંટા મારતા હોય એટલે લેટ થઈ જાય. તો મમ્મી પાસે જઈ થઈ ગયું ટિફિન તૈયાર.
હા, ચાલો મિત્રો, બધાને જય માતાજી. ટિફિન તૈયાર થઈ ગયું છે. છોકરાને કેવી હવે ટિફિન લઈને હાલતા થાવ, આઠ ઉપર થઈ ગયું છે.
તો હાલો હવે કારખાને જઈ અને મળીએ પછી સાંજે પાછા હું મમ્મી ભેગા થઈ જાઉં. અત્યારે કામ ધંધે જવું પડે, તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોઈજો. આપણા કામ ધંધે જવા નીકળી ગયા છીએ ને હવે જઈએ કામ ધંધે. એટલે પહોંચી ગયો છું આજે ગણપતિ દાદાને આરતીમાં. તો હવે આરતીની થોડીક જ વાર છે, હમણાં ગણપતિ દાદાની આરતી થાય અને છોકરા રમે છે બધા. હા છે પૂજભાઈ, પૂજભાઈ કાંઈક કહેવા માંગે છે.
અમારી તોબડા ગેંગ,
આ તમારી તોબડા ગેંગ છે. આ છે નયન,
આ ગળિયા ગેંગ છે, ગળિયા ગેંગ.
આ વિઝોની ગરિયા રમે છે. આ માનવ છે, ખુશો. ઓલો છોકરો રોવે છે કુંજાભાઈ. ઓહો, કુંજાભાઈ રોવે છે. આવી વાલો કુંજાભાઈ, તમને હું દુઃખ પીડ્યા? અહીંયા લા, અહીંયા લા, અહીંયા ગાય ગાલ. હાલો કુંજાભાઈ રોવે છે, અહીંયા હાલ. છોકરા બધા રમે છે ને હવે થોડીક જ વારમાં આરતી ચાલુ થવાની છે ને બધા છોકરા બેસી ગયા છે. તો બધા છોકરા બેસી ગયા છે વારાફરતી. આ છે કુંજાભાઈ, પછી આનું નામ મને શું ભૂલાઈ ગયું, આ પિન્સો, આ છે આ તે બધાની આરતી પૂરી થઈ ગઈ અને હું આવી ગયો ઘરે ને હવે જમવાનું છે. તો જમવામાં શું છે હમણાં મમ્મીને પૂછી લઈએ, પછી ફાઇનલી જમી લઈએ અને પછી પાછા આપણા રસ્તે બહાર ખાઈ પીને ખાધું સીધા બહાર જવાનું બાર વાગે. અને મમ્મી હજી તો બધું કાઢે છે, પછી પૂછી લઈએ કે શું બનાવ્યું છે, એટલે જમી લઈએ.
અને મિત્રો, આગળનો જે મિની બ્લોગ છે એ તમે વધારેમાં વધારે શેર કરો, કારણ કે ગૌ માતાને લગતો વિડીયો છે, એટલે ગૌ જે ગૌ પ્રેમી હોય એ બધા વિડીયો શેર કરી દેજો, ધમુભાઈ સુધી પહોંચાડી દો, કારણ કે જે પટ્ટા ક્યાંથી મળે એ મને બહુ ખબર નથી, એટલે ત્યાં સુધી પહોંચાડી દો તો એનો કોન્ટેક્ટ થઈ જાય, તો પછી પટ્ટા તો મંગાવી લેશું. મિત્રો, સો પટ્ટાની જરૂર છે, એટલે તો વિડીયો કન્ટિન્યુ જોઈજો અને જે ગૌ પ્રેમી હોય એ વધારેમાં વધારે શેર કરજો. જે મારો આગળનો મિની બ્લોગ છે એ વધારેમાં વધારે શેર કરજો. તો હાલો, હવે જમવાનું મમ્મી પીરસે છે, મમ્મીને પૂછી લઈએ અમે શું બનાવ્યું.
ચાલો બધાને જય માતાજી, જમવા ચાલો બધાય. રીંગણા બટેકાનું શાક છે, ખીચડી છે, રોટલો છે બાજરાનો, એકદમ સાદું શાક છે.
રીંગણા બટાકા, રીંગણા બટાકાનું શાક છે, દેશી રીંગણા ક્યાંકથી લઈ આવ્યા છે.
હમ આ રોટલા બનાવ્યા છે.
હમ
રવિ હાલ રીંગણા બટેકાનું શાક ખાવા, બાજરાના રોટલા ને ખીચડી.
બાજરાના રોટલી.
તને મમ્મીનો હાથનું ખાવાનું નથી યાદ આવતું?
ચાલો મિત્રો, જમી જમી લઈએ અને પછી મળીએ.
હા.
મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા બ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. બાર વાગી જાઓ, હુઈ જાઓ.